નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સમતા વિસ્તાર વિસ્તારમાં મોડી રાત્રે સુરેશ ભજીયાવાળાના પુત્ર પર જીવલેણ હુમલો. ઈજાગ્રસ્તને સારું થઈ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. વડોદરા શહેર સમતા ખાતે શુકન સ્ક્વેર ખાતે ખૂની ખેલ ખેલાયો. સુરેશ ભજીયાવાળાના પુત્ર ગૌરાંગ પર હુમલો. નજીવી બોલાચાલી ઉગ્ર સ્વરૂપ લીધું હતું. ગૌરાંગ પઢિયાર પર ચપ્પુ વડે 7થી 8 જણાનો ગૌરાંગ પઢિયાર પર હુમલો કર્યો હતો. હુમલાખોરો હુમલો કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. ઘટનાની જાણ થતાં ગોરવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે હુમલાખોરોની શોધખોળ હાથ ધરી.
એટલે આવતા હતા ને વાઘોડિયાથી દુકાનેથી, તો રસ્તામાં પાછળ પાછળ આવ્યા અને ચપ્પુ મારવા સારું પાછળ તળેલા અને અહીંયા આગળ એમને ગાડી સ્ટોપ કરી દીધી ને પછી એ લોકોએ બહાર કાઢીને એને ત્યાં દુકાને સામે લઈ જઈને એને માર્યો.
બોલો, અહીંયા મારી નાહી ગયા એટલું લોહી કાઢી કાઢી છોકરાનું. એ કઈ આ જો સાહેબ, ઉતારો વિડીયો એનો.
એ સામે સામે બી એના
એટલે ચપ્પુ
ચપ્પુ હોય કે હું હોય એ ખબર નહીં અમને.
બધા ચપ્પુ જ લઈને માર્યા છે. પાછળ લીટો બી પડેલો છે, ચપ્પુ મારેલો છે પાછળની સાઈડે.
અહીં જાનનું કોલો થતું છે અને અહીંયા નકરનું લોહી લોહી છે,
એ ચપ્પુ મારનારનું નામ શું છે?
એ નામ અમને નથી ખબર.
એ ખબર નહીં અમને.
જેને ચપ્પુ વાગ્યું છે એની વાત.
એ ગૌરાંગભાઈ છે, ગૌરાંગભાઈ સુરેશભાઈ પટિયાર.
અને એ સુરેશ ભજીયા હાઉસનો
કે કેમેરો ખોલો સાહેબ,
હા, સુરેશ ભજીયા હાઉસનો છોકરો જ છે, સુરેશ ભજીયાવાળાનો છોકરો.
કે કેમેરો ખોલો. એના જાઓ શું કરવા આયા છે, મારી નાહી ગયા ખબર નહીં.
અને કેમેરા બધા ખોલાવો એટલે ખબર પડે. જે હોય એ બધાને જેલમાં ઘાલો.
એમના રાજ્ય કહો એમના
શું કાર્યવાહી થવી જોઈએ તમારા દ્વારા?
આ પૂરવા પડે, જેલમાં મારવા પડે એમને.
જેલમાં જ ફાંસીની સજા આપો, બીજું કંઈ નહીં.
શું નામ આપણું?
હિરલબેન.
એ ત્યાંથી આવતા હતા વાઘોડિયા, પછી અહીંયા આવીને આવો આગળ સામે મારીને નાહી ગયા મારા છોકરા.
કઈ જગ્યા છે આ? આ કઈ જગ્યા?
સમતા ચોકડી છે.
શું બનાવ બન્યો હતો?
કઈને ચપ્પુ મારીને નાહી ગયા છોકરાઓને.
કેટલા જણ હતા?
એ 7-8 જણ છે એવું કહેવામાં આવે છે. 7-8 જણ મારી નાહી ગયા છોકરાને.
અને જેને ચપ્પુ મારવામાં એનું નામ શું છે?
એ ખ્યાલ નહીં આવું કોણ આવી ગયું એ ખબર નહીં સાહેબ.
જે તમારો છોકરો છે જેને ચપ્પુ,
એ ગૌરાંગને મારી નાહી ગયા.
એ કઈ જગ્યાએ બેસે? સુરેશ ભજીયા હાઉસમાં?
હા, બેસે પણ અહીંયાથી મારી નાહી ગયા છે.
એ બધું જાણે છે.
એ જોન બોમ્યા છોકરાઓ જશે કંઈક, એ ખબર નહીં સાહેબ,
એટલે વગર કામનું જ ચપ્પુ માર્યું છે?
એ આ ખબર નથી અમે તો.
અમને શું ખબર.